તો Gandhinagar અમદાવાદમાં મેટ્રો લાઇનમાં કેબલ ચોરીનો મામલો. કેબલ ચોરીમાં પકડાયેલા આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરાયું. મેટ્રોના કેબલ ચોરીને કઈ રીતે અંજામ આપ્યો તેનું રિકન્સ્ટ્રક્શન થયું. ગાંધીનગરના કોબા મેટ્રો સ્ટેશન પાસે રિકન્સ્ટ્રક્શન કરાયું. Gandhinagar પોલીસે આંતરરાજ્ય મેટ્રો કેબલ ચોરી ગેંગના સભ્યોને ઝડપ્યા છે.
Gandhinagar અમદાવાદ મેટ્રો રેલવે સ્ટેશનની અંદર કેબલ ચોરી કરતી ખેડકા ગેંગના ચાર સભ્યો Gandhinagar પોલીસે પકડ્યા છે અને તેઓ કઈ રીતે આ મેટ્રોની કેબલ ચોરીને અંજામ આપતા હતા તેનું રિકન્સ્ટ્રક્શન હાલ કરવામાં આવી રહ્યું છે. ગાંધીનગરના કોબા મેટ્રો સ્ટેશન પાસે આ ચોરો જે છે તે તેમને કેબલ ચોરી કરી હતી અને અત્યારે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે કે અહીં જે એક વૃક્ષ આવેલું છે, આ ગેંગના સભ્યો પહેલા રેકી કરે છે, ત્યારબાદ સ્થળ જે છે તે આઈડેન્ટિફાઈ કરે છે અને જે ગાંધીનગરની મેટ્રોની કેબલ ચોરી કરવામાં આવી હતી તે આ વૃક્ષ પર ચડીને આ ચોરો જે છે તે મેટ્રો સ્ટેશનના પિલર મારફતે મેટ્રોની જે ટ્રેક છે ત્યાં પહોંચ્યા અને ત્યાં જઈને કટરો દ્વારા જે કેબલ જે છે, જે કિંમતી કેબલ માનવામાં આવે છે તેની તેમને ચોરી કરી અને ત્યારબાદ કલોલ ખાતે તેમને ભાડે રાખેલું જે ઘર છે ત્યાં આ કેબલો જે છે તે તેમને છુપાવ્યા હતા. આ ખેડકા ગેંગના સભ્યો છે કે જે આંતરરાજ્ય આ પ્રકારની મેટ્રો ચોરી, મેટ્રોની અંદર કેબલોની ચોરી કરે છે. જે પણ શહેરની અંદર મેટ્રો સ્ટેશન છે ત્યાં તેઓ જાય છે, ભાડે ગાડી કરે છે, રેકી કરે છે અને ત્યારબાદ સ્થળ અને સ્પોટ આઈડેન્ટિફાઈ થયા બાદ આ ચોરીને અંજામ આપે છે. આમના દ્વારા જ અમદાવાદની અંદર પણ મેટ્રોનું કેબલ ચોરી કરવામાં આવી હતી અને ત્યારબાદ ગાંધીનગરની અંદર મેટ્રોની કેબલ ચોરી જે છે તે કરવામાં આવી હતી. Gandhinagar પોલીસ દ્વારા આ આરોપીઓને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે અને કઈ રીતે તેઓ એક વૃક્ષના મારફતથી જે મેટ્રો સ્ટેશનની જે ટ્રેક છે ત્યાં સુધી કઈ રીતે તેઓ પહોંચ્યા તેનું હાલ પોલીસ સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કરી રહી છે. કેમેરામેન દીક્ષિત સાથે નિકુંજ જાની, Gujarat First, Gandhinagar.